તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ અત્યારે વાગી ગયા છે 1:30, કારણ કે આખો દિવસ ટાઈમ નહોતો, બપોર સુધી ટાઈમ નહોતો vlog સ્ટાર્ટ કરવાનો, અત્યારે કર્યો છે. અને મમ્મી પપ્પા અત્યારે ઘરે ટીવી જોવે છે, સમાચાર આવે છે તો મમ્મી પપ્પાની બે જોવે છે. અને આજે મમ્મી પપ્પાની જવાના છે દેહમાં, બરાબર. એમાં મા પપ્પાને પર્વને હારે લઈ જવો છે અને અમારે હારે મોકલવો નથી, કારણ કે રજાઓ બહુ પડી ગઈ છે આ વખતે પર્વભાઈને. તો શું વિચાર છે?
આમ જોઈને લઈ જાય પણ 11 વાગ્યા લગી હુવા જોઈએ, પછી એની તબિયત બગડી જાય ને નથી લઈ
હા, એ તો વાત છે, એટલે જ ને. તો ભાઈ એને છે ને, તો એને સવારમાં 11 વાગ્યા સુધી હોવા જોઈએ અને બસમાં જાય એટલે સવારમાં વહેલા 6 વાગ્યે ત્યાં ઉતારે, પછી 6 વાગ્યે જાગે અને જાગે જગાડે ને પરાણે તો પછી બીમાર પડે. પછી હું ને રીતે ના પાડવી છે, પણ પપ્પાને લઈ જવો છે. તો પપ્પા શું કરે, પરવાને છે ને પોઈન્ટ મેરા કરે, આપણે દેહમાં જવાનું છે, આપણે દેહમાં જવાનું છે, પપ્પા એ રીતના કરે. તો આ વખતે તો નથી જ મોકલવાનો, પપ્પાને કીધું છે કે આ વખતે નથી લઈ જવાનું, કારણ કે અહીંયા દેહમાં જાય છે ત્યારે માંદો પડીને આવે છે, બહારનો પાક ને એવું બધું બહુ ખાય એટલે. તો કેટલા વાગ્યા જવાનું છે તમારે આજે?
જાય. 10 વાગ્યા ટાઈમ હશે.
10 વાગ્યે. ઓકે, તો ભાઈ પપ્પા અને મમ્મી અત્યારે સમાચાર જોવે છે અને 10 વાગ્યાનો ટાઈમ છે, બરોબર. હાલો તો હવે અને રિદ્ધિને હસ્તી વાલી રૂમમાં એનું હોમવર્ક કરે છે અને રિદ્ધિ બધું ઘરનું બધી કામકાજ સરખું કરે છે. રેડી? તો હવે કોમેડી વિડીયોનું શૂટિંગનું બધું સેટઅપ આવી ગયું છે, બરોબર છે. અને અમારા હસ્તીબેન હારે હોમવર્ક કરે છે અને રિદ્ધિ હારે ફોનમાં મથે છે. જો આખું સેટઅપ અહીંયા પીડ્યું છે, રેડી છે. અને આ ફોન જોવે છે. બોલો, શૂટ શરૂ થવાનું છે તો એના ફોનમાંથી ઊંચી નથી આવતી. કેટલું પણ હા, પણ કેટલું પણ એના ફોનમાં ઇન્ટરેસ્ટ છે.
રેડી થાય બધું ત્યારે વિડીયો બનાવવાનો.
જો હજી માથું ઊંચું કરી નથી જોતી, એટલો ફોન જોવે છે.
જોયું તો ખરી હમણાં એકવાર બેઠી ને ઈ વાંધો છે તમને.
પણ હું બોલું છું એ સાંભળતી નથી, તું ફોનમાં જ ધ્યાન જો, હજી બોલું છું તો બંધ નથી કરતી.
ફોન જોઈને શાંતિથી બેઠી છું ને ઈ વાંધો છે તમને.
શાંતિથી બેહવાનો કાંઈ વાંધો નહીં, પણ ફોન હું લે ને જોશો, જો હજી ફોનમાં જ ધ્યાન હોય એનું.
બેઠા બેઠા શું કરું? બેઠા બેઠા શું કરું? ફોન હાથમાં તો ફોન જ જોઈ.
કાંઈ નહીં, હાલો જે કરવું એ કરો. તો ભાઈ અમારા હસ્તીબેન છે ને એનું હોમવર્ક કરે છે અને હારે હારે આ કળી ખાતી જાય કે હું કળી કોણ તું ખાશો એલા? હા પરવા, હા હા, પણ આપી દે ને પછી હું લઈ આવી દે બીજું, આપી દે, લે લે. એ શું કરીશું એ? જો બેઠી બેઠી આવા નાટક કરે, જો વધારે પડી ગયું નહીં.
વધારે પડી ગયું પણ.
અમારા પર્વભાઈ છે ને રિહાઈ ગયા છે, હા હંતાઈ ગયા, જો હંતાઈને ઊભો છે. જો શું જોતું બોલ, શું જોતું, શું જોતું? હાલ આપો, હાલ હાલ આપો, હાલ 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 અહીંયા હાલ. જો એ રિહાઈ ગયો છે, આમથી આમ આમથી આમ બેસી જાય છે. તો કાંઈ નહીં, હવે શૂટિંગ શરૂ કરી દઈ, બરોબર. તો ભાઈ ફાઇનલી શૂટ પતી ગયું છે અને હજી જો હજી હલતી જ નથી, શૂટ પતી ગયું ને તોય ડ્રેસ ચેન્જ કરી આવી છે અને
આપણે બે શૂટ કર્યા એટલે ડ્રેસ ચેન્જ કર્યો.
પણ તોય હલવાનું તો નામ જ નહીં જો. અને વાગી ગયા છે અત્યારે 8:30, બરોબર છે.
હોલી છે જ હમણાં રસોઈ બનાવવાનું જાય.
તો એ હમણાં બેઠી છે ક્યારની, હલવાનું નામ જ નથી લેતી આજ તો. એ ફોન લઈને બેસી જાય તો અત્યારે નખ લઈને બેઠી છે, નખ.
ફોન ક્યાં લીધો મેં?
અરે અત્યારે તો એ નખ સાફ કરવા બેઠી છે.
હા, એટલે નથી
અને અમારા પર્વભાઈ ઉપર એના ફ્રેન્ડ હારે રમે છે. અમારા હસ્તીબેન છે સામે છે. લાઇટનું એનું સેટઅપ હજી ખોલ્યું નથી, હમણાં પડ્યું છે.
તમારે ખોલવાનું છે.
તો ભાઈ મેં કીધું ફિટિંગ કરવાનું મારું, ખોલવાનું મારું છે, તો એ હું કરી નાખું છું. અને અમારા હસ્તીબેન હોમવર્ક કરે છે, તેને કરવા દઈ. ઓકે, હવે હું છે ને સેટઅપ ખોલી નાખું, નકર આ તો કઈ કરવા નહીં દે, આ કઈ કામ કરાવશે નહીં, મારે બધું કરવું પડશે, મારે થાય મોટું. હું છે ને ફટાફટ સેટઅપ ખોલી નાખું.
વાંધો નહીં, એટલું કરાવી દઉં છું. હવે તમારે કોણ લોક કરવાનું?
કાંઈ કરાવશે નહીં, આ ખાલી સારી થવા તો બોલે છે હમણાં, કાંઈ સાની મને બેઠી રહે.
હું કરાવી દઉં તમને બધા કામ તમારું, હો ને.
કાંઈ નહીં, હાલો તો હવે હું સેટઅપ ખોલી નાખું.
તમે વારે વાર મને સંભળાવો છો ને કે તું કાંઈ કરતી નથી, શૂટ કરીને બેસી જાશો.
હા
હાલ છે તો બધું બંધ કરી દો, બધું પેકઅપ બધું કરી દો.
હા, તો કેટલી ઘડી હમણાં છે ને એકાદી લાઈટ ખોલીને મૂકી દે, પછી પતી ગયું બસ.
તો પછી હું મૂકવાનું શું છે બીજું?
એ જ હોય ને, બીજું શું હોય?
હા, તે મૂકી દઈ ને પણ વારે વાર તમારું શું સાંભળવાનું?
ક્યારે મૂકી દે એ વાત હાચી કા.
વાત વાતમાં તું બેસી જાશો સોફે, ફોન લઈને બેસી જાશો, અત્યારે આ લઈને બેસી ગઈ, તો વાંધો નહીં.
ઓકે હાલો, તો જોઈએ કેટલી ઘડી વાર.
તમને વાંધો બહુ, હું બેઠી હોય ને તો તમને આમ શાંતિ ન થાય, નિરાંત ન થાય કે બેહી કેમ ગઈ, ગમે નહીં તમને.
કાંઈ નહીં જોઈએ, વાંધો નહીં. હાલો ભાઈ, એ તો સેટઅપ ફિટ કરે છે. તો હવે રીતિ તો સેટઅપ ફિટ કરે છે, બરોબર છે. આપણું કામ એટલું હળવું તો થઈ ગયું. જોયું, બોલે ના બોર બેસે, ન બોલ્યો તો મારે ફિટ કરવો પડે.
બોલી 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 બધું મારે કાંઈ કામ કરાવો છો.
હા, એ વાંધો નહીં.
કરતી હતી ને હું બેઠી હતી ને તો શાંતિ જ નહોતી તમને. કે તમારે એમ કે હું કામ કરું, રિધિ કેમ બેઠી, એમ.
હા હા, સમજી ગયા હવે. તો કઈ નહીં, હું થોડી હેલ્પ કરાવું ને કે મારે મારે પાછું સાંભળવું પડશે.
વાંધો નહીં, મારે તમારી હેલ્પ નથી જોતી, કરી નાખે બધું ભેગું.
હાલો, કઈ નહીં, હેલ્પ કરાવી દો, હેલ્પ કરાવી દો.
મારે નથી તમારી હેલ્પ જોતી.
હાલો, હેલ્પ કરાવી દો. તો ભાઈ ફાઇનલી હવે આપણે તો ભાઈ ફાઇનલી રીતિ રહોડામાં પોગી ગઈ છે. ત્યાંથી ઊભી કરી માંડ માંડ અને રહોડામાં પોગી ગઈ છે, બરોબર છે.
માણ ઊભી કરી. મને મારા ટાઈમની ખબર જ હતી કે મારે રસોઈ કરવાની, એટલે એ ટાઈમે ઊભી થઈને રસોડામાં વહી આવત જ.
હા, તો અમને ન ખબર હોય ને ભાઈ, તને ટાઈમની ખબર છે. અમને તો એમ જ હોય કે એટલા વાગ્યા છે ક્યારે રસોઈ કરી લે ને ક્યારે શું છે. તો કઈ નહીં, હવે રસોઈ શું બનાવે છે પૂછી લઈ.
જેને રસોઈ કરવાની હોય ને એને ટાઈમની એને ફિક્સ ખબર જ હોય કે કયા ટાઈમે રસોઈ મૂકવાની છે.
હાલો ભાઈ, એમ છે. તો હું રસોઈમાં શું છે
રસોઈમાં બનાવવા છે બટેકા ભૂંગળા ખાવા
એમ? વાહ ભાઈ વાહ, તારા બટાકા ભૂંગળા વાહ.
પરવાની ખાવા તા બટેકા ભૂંગળા
તો કઈ નહીં, હાલો આગળ આજ બનાવી નાખ્યું બટાકા ભૂંગળા. ઓકે,
બનાવી નાખી ખાઈ લઈ.
હા, તો ભાઈ હે
તમને ભાવે જ છે ને? તમને બટેકા ભૂંગળા ભાવે જ છે?
હા, આપણને બટાકા ભૂંગળા ભાવે જ છે. તો કાંઈ નહીં, બટાકા ભૂંગળા બનાવી નાખે, બરાબર છે. ખોટી વધારે ડિસ્ટર્બ કરશું હમણાં, એ વાતો એ વળગી જાય ને તો કોઈ વાત બનાવશે નહીં અને ખોટું મોડું થાય. શું કેવું?
મોડું થાય, આમે પપ્પાને એને જવાનું છે દેશમાં, તો મારે વહેલી રસોઈ બનાવવી પડશે.
હા, એટલે જ ને, એટલે જ ને. તો કાંઈ નહીં, અને બટાકા ભૂંગળા બનાવવા દઈએ. તો ભાઈ ભૂંગળા બટાટા આવી ગયા છે, બરોબર. તો આજનું ડિનર આપણે ભૂંગળા બટાટાનું છે. તો ભૂંગળા છે, બટાટા છે અને મીઠી ચટણી છે. તો આપણે ખાઈ લઈએ. અને રીતિ આપણી વાટે હતી, બરોબર છે. હું ગયો તો બહાર.
તમારે વગર તો કેવું ખાવ જ છું.
એ વાત હાચી કા.
તમે હામાં મારી યારે ખાતા હોય ને તો જ મને એમ લાગે કે મેં ખાધું એમ.
હા,
નહીં તો હું ભૂખી રહું.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
મારી વગર ખાઈ લીધું હોય ને તો હું ભૂખી રહું.
હા, તો કાંઈ નહીં, હવે રિદ્ધિ ને અમે જમવા બેસી ગયા છીએ અને આજનું ડિનર અમારું આવડું આ છે, તો હવે ખાઈ લઈએ. તો પપ્પા રેડી થઈ ગયા છે અને દેહામાં જાય છે. પપ્પા પલાન લઈ જવાનું છે? નહીં ભાઈ, પપ્પા ના પાડે છે, નથી લઈ જવાનો, એટલે વાંધો નહીં. તો પપ્પા રેડી થાય છે અને મમ્મી અહીંયા રેડી થાય છે. મમ્મી લઈ જવાનું છે પલાને?
મમ્મી ન્યા આવે, ન્યા મમ્મી આવે, લો, ન્યા.
તો મમ્મી રેડી થઈ ગયા છે. મમ્મી પલા નથી લઈ જવાનો?
નહીં, એને લઈ જવાનું બાપા. એને સ્કૂલ પડે પછી માંદો પડી જાય, વહેલું ઉઠવું પડે બસમાં.
છે
6 વાગે ઉતારી દે.
તો મા પપ્પાને તો લઈ જવા તો પણ મેળ આવ્યો નહીં.
હા, તો ખવડાવ રસ્તામાં અને એને માંદો પડી જાય, ખબર છે.
તો કાંઈ નહીં, હાલો તો પોગી જાવ એટલે એમ કેમ પોગી જાવ, ફોન કરી દેજો, બરાબર.
પડી જાય એટલે ફોન.
તો ભાઈ પપ્પાની જાય છે, બરાબર છે. અને પ્રભાભાઈ ગયા છે ઉપર, એટલે એને ખબર નથી, પપ્પાની ફટાફટ નીકળે. હાલો, તો ભાઈ ફાઇનલી નાઇટ ડ્રેસ પહેરી લીધો છે અને હવે હોઈ જાય છે. તો આ vlog નો કરું છું એન્ડ. આ vlog તમને કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂર જણાવજો. અને આ vlog અમારો ગમ્યો હોય તો અમારા vlogને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો. તો મળીએ હવે બીજા vlogમાં. તમારો અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.